નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. નવદુર્ગાનું આઠમું સ્વરૂપ એટલે માતા મહાગૌરી. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા અર્ચના, સાધના, આરાધના અને ભક્તિ કરવામાં આવે છે. દેવી મહાગૌરીને ચાર ભુજાઓ છે. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં ડમરું ધારણ કરેલા છે, ત્રીજો હાથ અભય મુદ્રામાં છે અને ચોથો વરદ મુદ્રામાં. આ સ્વરૂપમાં દેવી મહાગૌરી વૃષભ એટલે કે બળદ પર જોવા મળતા હોવાથી માને વૃષારૂઢા તરીકે પણ ઓળખવામાં આવે છે. માનો વર્ણ ગૌર એટલે કે ગોરો છે. માના વસ્ત્રાભૂષણ શ્વેત છે, આથી માને શ્વેતાંબર ધરા પણ કહેવામાં આવે છે. મંત્ર આ પ્રમાણે છે. શાંતિ કુરુ મહાગૌરી સર્વ સિદ્ધિ પ્રદાયક ભુક્તિ મુક્તિદાયક દેવી નમસ્તે નમસ્તે સ્વાહા. ઓમ ક્લીમ હુમ મહાગૌર્યે ક્ષોમ ક્ષોમ મમ સુખ શાંતિ કુરુ કુરુ સ્વાહા. પુરાણ કથા મુજબ દેવી શૈલપુત્રી જ્યારે સોળ વર્ષની આયુના હતા ત્યારે ખૂબ જ સુંદર અને ગૌરવર્ણના હતા. દેવીનું આ સ્વરૂપ જ મહાગૌરી તરીકે ઓળખાયું. મહાગૌરી દેવી રાહુના અધિષ્ઠાત્રી હોવાથી રાહુનું સંચાલન કરે છે. મહાગૌરી માતાનો શ્લોક: શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિ મહાગૌરી શુભમ દદ્યાન મહાદેવ પ્રમોદદા. ઓમ ઐં ક્લીમ મહાગૌર્યై નમઃ. અને માનો બીજ મંત્ર છે શ્રી ક્લીમ હ્રીમ વરદાય નમઃ. મસ્તિષ્કમાં ધ્યાન કરીને માતા મહાગૌરીને જપવામાં આવે છે. માની સાધનાથી અલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. અશક્યમાં અશક્ય હોય તેવું કાર્ય પણ પૂરું થાય છે. માતા મહાગૌરીની શક્તિ અપાર અને ફળદાયક છે. માની ઉપાસનાથી બધા જ પાપો ધોવાઈ જાય છે. પાપ, સંતાપ, દુઃખ પાસે પણ ફરકતા નથી. માના રૂપની ઉપમા શંખ, ચંદ્ર અને કુંદના ફૂલ સાથે કરવામાં આવી છે. કેટલાક ગ્રંથોમાં મા મહાગૌરીની આયુ આઠ વર્ષની માનવામાં આવી છે. આથી અષ્ટવર્ષા ભવેદ ગૌરી કહેવાયા છે. પાર્વતી રૂપમાં માએ ભગવાન શિવજીને પતિ રૂપે મેળવવા માટે અતિ કઠોર તપસ્યા કરી હતી. તેમની પ્રતિજ્ઞા હતી કે કરોડો જન્મ ભલે લેવા પડે પણ લગ્ન તો શિવજી સાથે જ કરીશ, નહીં તો કુંવારી રહીશ. કઠોર તપને લીધે મહાગૌરીનું શરીર એકદમ કાળું પડી ગયું હતું. શિવે પ્રસન્ન થઈ તેમના શરીરને ગંગાજીના પવિત્ર જળ વડે ધોયું ત્યારે માતા વિદ્યુત પ્રભાની માફક ગોરા થઈ ગયા હતા અને નામ પડ્યું મહાગૌરી.
દેવી મહાગૌરીની પૂજા સાધનાથી તમામ સુખો અને સમૃદ્ધિઓ પ્રાપ્ત થાય છે. અભિનય, ગાયન અને નૃત્ય ક્ષેત્રમાં મોટી સફળતા મળે છે. મનને અનંત ભાવે એકનિષ્ઠ કરી માના પાદચિહ્નોનું ધ્યાન ધરવું જોઈએ. મહાગૌરી માતાના પૂજનથી ગ્રહદોષ દૂર થાય છે. વેપાર, દાંપત્ય જીવન, ધન, સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. ચર્મરોગો મટે છે. નવરાત્રિની અષ્ટમીએ માતાજીને ચમેલી અને કેસરના ફૂલો ચડાવવા જોઈએ. મા મહાગૌરીની સ્તુતિ નીચેનો મંત્ર બોલીને કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ મહાગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મા મહાગૌરીની પૂજન વિધિ આ પ્રમાણે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી પૂજા સ્થળને સાફસૂફ કરી મહાગૌરી માતાજીની છબી કે મૂર્તિ બાજોઠ પર સ્થાપો. ત્યારબાદ બાજોઠ પર તાંબા, ચાંદી કે માટીના ઘડામાં જળ ભરી તેના પર નાળિયેર મૂકી કળશ સ્થાપના કરો. એ બાજોઠ પર શ્રી ગણેશજી, વરુણદેવ, નવગ્રહ, ષોડશ માતૃકાઓ એટલે કે સોળ દેવીઓ, સપ્તધૃત માતૃકા, સાત સિંદૂરની બિંદીઓ લગાવો. ત્યાર પછી પૂજનનો સંકલ્પ લો અને વૈદિક મંત્રો તથા સપ્તશતી મંત્રો વડે માતા મહાગૌરી સહિત બધા જ સ્થાપિત દેવતાઓનું ષોડશોપચાર પૂજન કરો. તેમાં આવાહન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્યસૂત્ર, ચંદન, અબીલ એટલે કે રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બીલીપત્ર, આભૂષણ, પુષ્પહાર, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણા, આરતી, પ્રદક્ષિણા, મંત્ર પુષ્પાંજલિ અને છેલ્લે ક્ષમાપના વગેરે કરવું. માતાજીને નાળિયેરનો ભોગ લગાવવો અને એ નાળિયેરનું બ્રાહ્મણને દાન કરવું. મહાગૌરી માતાનું વ્રત નવરાત્રિની આઠમે કરવાથી મનપસંદ જીવનસાથી પ્રાપ્ત થાય છે. માતા મહાગૌરી વિશે બીજી પણ એક કથા છે. માતા ઉમા જંગલમાં જ્યારે તપ કરી રહ્યા હતા ત્યારે જંગલમાં એક ભૂખ્યો સિંહ આંટા મારી રહ્યો હતો. સિંહે દેવી ઉમાને તપ કરતા જોયા, તેથી સિંહની ભૂખ વધી ગઈ. દેવીને ખાવાની ઈચ્છાથી સિંહ માતાનું તપ પૂરું થાય તેની રાહ જોતો ઊભો રહ્યો. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ સિંહ ખૂબ દુબળો પડી ગયો. જ્યારે દેવી તપમાંથી ઊભા થયા ત્યારે સિંહની હાલત જોઈ દેવીને દયા આવી, કેમ કે એક રીતે જોતા સિંહે પણ દેવી સાથે તપસ્યા કરી હતી. દેવીએ સિંહ ઉપર સવારી લીધી. આમ મહાગૌરીનું વાહન બળદ અને સિંહ બંને છે. મહાગૌરી માતાજીની પૂજાથી થતા લાભો આ પ્રમાણે છે. નવરાત્રિની અષ્ટમીએ માની પૂજા કરવાથી મનપસંદ જીવનસાથી મેળવવાની ઈચ્છા પરિપૂર્ણ થાય છે.
માની આરાધનાથી મનવાંછિત ફળો પ્રાપ્ત થાય છે. માના ભક્તો અને સાધકોની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ થાય છે. શરીરનું સોમચક્ર જાગૃત થાય છે, જે આપણા લલાટ એટલે કે કપાળમાં હોય છે. આ ચક્ર જાગૃત થવાથી બધી જ શક્તિઓ મળે છે. ભક્તોને તમામ પ્રકારના સુખો આપોઆપ પ્રાપ્ત થઈ જાય છે. મહાગૌરી માતાજીની ઉપાસનાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમ વધે છે. તેથી જીવનના અતિ કઠિન સંઘર્ષોમાં પણ આપણું મન કર્તવ્ય પથ પરથી વિચલિત થતું નથી. બોલો મહાગૌરી માતની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.